મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયામાં સૌથી વધુ મૃત્યુ કઈ બીમારીથી થાય છે? જવાબ છે હાર્ટ એટેક અને બ્રેઇન સ્ટ્રોક. પણ જો હું તમને એમ કહું કે તમારા રસોડામાં, તમારા ડાઇનિંગ ટેબલ પર એક એવી વસ્તુ રોજ સવારે પીરસવામાં આવે છે જે આ બીમારીઓનું મુખ્ય કારણ છે, તો? હા, નવાઈની વાત તો એ છે કે દુનિયાના લગભગ ચોર્યાસી ટકા લોકો આ વસ્તુ રોજ હોંશે હોંશે ખાય છે. આપણે આપણા બાળકોને, આપણા વડીલોને અને આપણે પોતે પણ આ ખોરાક એવા વિશ્વાસ સાથે ખાઈએ છીએ કે આનાથી આપણી તબિયત સુધરશે. પણ હકીકત એ છે કે આ ખોરાક આપણને અને આપણી આવનારી પેઢીને મોટાપાનો શિકાર બનાવી રહ્યો છે, બીમાર કરી રહ્યો છે અને અંદરથી ખોખલા કરી રહ્યો છે. જ્યાં સુધી તમે આ વસ્તુને ઓળખીને તમારી થાળીમાંથી બહાર નહીં કાઢો, ત્યાં સુધી હાર્ટ એટેક અને નસોમાં બ્લોકેજનો ખતરો તમારા માથે ભમતો જ રહેશે. ઘણા લોકોને એમ થાય છે કે શારદાબેન, હવે તો જમાનો બદલાઈ ગયો છે, લોકો જાગૃત થઈ ગયા છે, તેલ ઘી ઓછું ખાય છે. પણ આ તો સિક્કાની એક જ બાજુ છે. સત્ય તો એ છે કે આપણે હેલ્ધી નામે વેચાતી પ્રોડક્ટ્સના માર્કેટિંગના જાળમાં ફસાઈ ગયા છીએ. આજે નાની ઉંમરના યુવાનોમાં જે હાર્ટ એટેક આવે છે ને, તેનું કારણ આ છુપો દુશ્મન છે. એક સમયે હું પણ આ જ ભ્રમમાં હતી. મુસાફરી દરમિયાન કે હોટલમાં રોકાતી ત્યારે સવારના બ્રેકફાસ્ટમાં એ જ વસ્તુ ખાતી જે બધા ખાય છે, કોર્નફ્લેક્સ હોય કે ટોસ્ટ. મને એમ કે હું તો ડાયટ ફૂડ લઉં છું. પણ જ્યારે મેં થોડા વર્ષો પછી મારો રિપોર્ટ કરાવ્યો ત્યારે ખબર પડી કે મારી લોહીની નસોમાં પ્લાક જમા થવા માંડ્યું હતું. જે વસ્તુને હું અમૃત સમજતી હતી તે ધીમું ઝેર સાબિત થઈ રહી હતી. સાયન્સ સમજો, બ્લોકેજ કેવી રીતે થાય? ચાલો સાવ સાદી ગુજરાતી ભાષામાં સમજીએ કે આ નસો બ્લોક કઈ રીતે થાય છે. કલ્પના કરો કે તમારા બગીચામાં પાણી છાંટવાની એક રબરની પાઇપ છે. હવે જો એ પાઇપની અંદર ચીકણો ગુંદર કે કચરો જમવા માંડે તો શું થાય? પાણીનો પ્રવાહ ધીમો પડી જાય અને છેવટે પાઇપ ચોકઅપ થઈ જાય. આપણા શરીરમાં પણ આવું જ થાય છે. આ કચરાને ડૉક્ટરો પ્લેક કહે છે. આપણે ત્યાં એવી માન્યતા છે કે માત્ર તેલ અને કોલેસ્ટ્રોલથી જ બ્લોકેજ થાય છે, પણ આ અધૂરું સત્ય છે. વિજ્ઞાન કહે છે કે નસોની અંદર કચરો ત્યારે જ ચોટે જ્યારે નસોની અંદરની દિવાલમાં સોજો આવે, અને આ સોજો લાવનારું સૌથી મોટું કારણ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. જ્યારે તમે એવો ખોરાક ખાઓ છો જેમાં રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ અને ખાંડ ભરપૂર હોય, ત્યારે લોહીમાં શુગરનું પ્રમાણ અચાનક વધી જાય છે. આને કંટ્રોલ કરવા શરીર ઇન્સ્યુલિન છોડે છે. આ ચક્ર જ્યારે વર્ષો સુધી ચાલે છે ત્યારે નસો અંદરથી ઘસાવા લાગે છે અને ત્યાં કોલેસ્ટ્રોલ જઈને ચોંટી જાય છે. એટલે કે ગુનેગાર માત્ર ઘી તેલ નથી, પણ પ્રોસેસ્ડ કાર્બોહાઈડ્રેટ અને ખાંડ છે. મુખ્ય અપરાધીઓ કયા ખોરાકથી બચવું? હવે તમે પૂછશો કે બેન, એવા કયા ખોરાક છે જે આપણે તાત્કાલિક બંધ કરવા જોઈએ? તો નોંધી લેજો, પેકેટ સિરિયલ્સ અને કોર્નફ્લેક્સ. ટીવી પર જાહેરાત આવે એટલે આપણે માની લઈએ કે કોર્નફ્લેક્સ કે મ્યુસ્લી એટલે સૌથી શ્રેષ્ઠ નાસ્તો. આપણે દૂધમાં નાખીને હોશે હોશે ખાઈએ, પણ હકીકતમાં આ બ્રેકફાસ્ટ ઓફ હાર્ટ એટેક છે. આમાં ફાઇબર નામ માત્રનું હોય છે અને શુગર ભરપૂર હોય છે. બાળકો માટે જે રંગબેરંગી રિંગ્સ અને ચોકોઝ મળે છે ને, એમાં તો ટ્રાય પોટેશિયમ ફોસ્ફેટ નામનું કેમિકલ પણ હોય છે, જે ઘણીવાર સફાઈ કામમાં વપરાય છે. શું તમે તમારા વહાલસોયા બાળકને આવું કેમિકલ ખવડાવવા માંગો છો? બ્રેડ અને બિસ્કિટ, વ્હાઇટ બ્રેડ હોય કે બ્રાઉન બ્રેડ, કે પછી આપણે ચા સાથે ડુબાડીને ખાઈએ તે બિસ્કિટ અને ટોસ્ટ, આ બધું જ મેંદા અને ખાંડનું મિશ્રણ છે. આ ખાઈને શુગર લેવલ જે રોકેટની જેમ ઉપર જાય છે, તે જ રીતે તમારી નસોને ખરાબ કરવાનું કામ કરે છે. પેકેટ જ્યુસ, આ એક મોટો દગો છે. આપણે ફ્રૂટ જ્યુસના ડબ્બા ઘરમાં ભરી રાખીએ છીએ, મહેમાનોને પીવડાવીએ છીએ, પણ એક સંતરું ખાવું અને પેકેટ જ્યુસ સંતરાનું જ્યુસ પીવું, એમાં જમીન આસમાનનો ફેર છે. આખા ફળમાં ફાઇબર છે, જ્યારે પેકેટ જ્યુસમાં માત્ર ફ્રુક્ટોઝ એટલે કે ખાંડ છે. આ સીધું તમારા લીવર પર અસર કરે છે અને ફેટી લીવર બનાવે છે. ફેટી લીવર એટલે હાર્ટ એટેકનું પહેલું પગથિયું. માર્કેટિંગનો ખેલ. તમને થશે કે આટલું નુકસાનકારક છે તો વેચાય છે કેમ? કારણ કે મોટી કંપનીઓને તમારી તબિયત કરતાં તેમના નફામાં વધુ રસ છે. ચમક દમકવાળી જાહેરાતો જોઈને આપણને થાય છે કે આ જ બેસ્ટ છે. પણ યાદ રાખજો, જો આપણને ખબર હોય કે આપણે જલેબી ખાઈએ છીએ તો આપણને ડર રહે છે, પણ જ્યારે આપણે હેલ્ધી સમજીને બિસ્કિટ કે કોર્નફ્લેક્સ ખાઈએ છીએ ત્યારે આપણે બેફિકર થઈને વધારે ખાઈ લઈએ છીએ. આ જ તો ખરી તકલીફ છે. સાચો વિકલ્પ શું? તો હવે સવાલ એ છે કે સવારે ખાવું શું? ગભરાવાની જરૂર નથી. આપણા ઘરનું સાદું ભોજન જ શ્રેષ્ઠ છે. એક ગોલ્ડન નિયમ યાદ રાખી લ્યો, કોઈ પણ પેકેટ ખરીદો તો જુઓ કે તેમાં કાર્બોહાઈડ્રેટ અને ફાઇબરનો રેશિયો પાંચ જેમ એકથી ઓછો હોવો જોઈએ. એટલે કે જો વીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય તો સામે ઓછામાં ઓછું ચારથી પાંચ ગ્રામ ફાઇબર હોવું જ જોઈએ. નાસ્તામાં તમે શું લઈ શકો? મગની દાળના પુડલા કે ચીલા, ઢગલો શાકભાજી નાખીને, પૌવા જેમાં બટાકા ઓછા અને શિંગદાણા અને વટાણા વધારે હોય, પનીર ભુરજી, દહીં સાથે થોડા ડ્રાયફ્રૂટ્સ અને સીડ્સ, ઘરે બનાવેલો હાંડવો કે મુઠિયા ઓછા તેલમાં. મિત્રો, હાર્ટ એટેક અચાનક નથી આવતો, તે વર્ષોની ખરાબ આદતોનું પરિણામ છે. આજે જાગો, આ પેકેટવાળા ખોરાકને કચરાપેટીમાં પધરાવો અને ઘરનો તાજો નાસ્તો અપનાવો. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આ વીડિયો તમારા ફેમિલી વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરજો. કદાચ તમારી એક શેર કોઈનો જીવ બચાવી શકે. ફરી મળીશું નવી અને સાચી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ઘરનું જમતા રહો.